ડુંગળીની બબાલ, શું કરશે સરકાર? કૃષિ મંત્રીએ કરી બેઠક, ક્યારે આવશે નિરાકરણ? રાજ્ય સરકારે આપ્યો ખો, કેન્દ્ર સરકાર લેશે એક્શન. ખેડૂતને આપણે જગતનો તાત કહીએ છીએ. તાત એટલે કે બાપ, અને બાપ ત્યારે બોલે કે જ્યારે તેની હોજરીમાંથી જ્વાળા નીકળતી હોય, પરિવારનું ગુજરાન ચાલે તેટલા પણ પૈસા મળતા ના હોય. ખેડૂતો રસ્તા પર છે. વાત ડુંગળીની છે, ડુંગળીના નિકાસ પરના પ્રતિબંધની છે. ખેડૂતો માગ કરી રહ્યા છે કે આ પ્રતિબંધ દૂર કરવામાં આવે. આવનાર માર્ચ સુધી આ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ત્યારે આજના વિડીયોમાં જાણવું છે કે શા માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો, શા માટે માગ વધી, ભાવ શા માટે વધ્યા, આ તમામ વચ્ચે માર્કેટિંગ યાર્ડના ચેરમેન શું કહે છે, કૃષિ મંત્રી શું કહે છે, આ તમામ વસ્તુ જાણવી છે. આપ પહેલા એ જાણો કે રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે શું કહ્યું.
જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ અંગે મેં ભારત સરકારના કૃષિ મંત્રી, ભારત સરકારના ખાતર મંત્રી મનસુખભાઈ માંડવિયા સહિતના અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ધ્યાન દોર્યું છે. અમારા મુખ્યમંત્રી શ્રી પણ આ પ્રશ્ને કેન્દ્ર સરકારનું ધ્યાન દોરવાના છે અને આજે આ પ્રતિનિધિ મંડળ સાથે આ પ્રશ્ને ઊભી થયેલી પરિસ્થિતિ અંગે ખેડૂતોમાં જે અસંતોષ ઊભો થયો છે અને ખેડૂતોને મળતા ભાવ ઉપર જે તરાપ પડી છે એ પ્રશ્ને અમારે વિગતવાર ચર્ચા વિચારણા થઈ છે.
બેઠક પૂરી થઈ, કૃષિ મંત્રી બહાર આવ્યા, તેની પાછળ પાછળ માર્કેટિંગ યાર્ડના ચેરમેન પણ બહાર આવ્યા. ઘનશ્યામ પટેલ કે જેઓ મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે, તેમણે શું કહ્યું સાંભળો.
ગઈ સાલ ડુંગળી આ જ સમયે આ સિઝનમાં મેં 70 રૂપિયા મણ વેચાતી હતી, રજૂઆત માટે આવ્યા હતા. સરકારે 2 રૂપિયા કિલોએ સહાય ખેડૂતોને જાહેર કરી હતી, તો 70ના 700 એટલા માટે મળે છે કે ઉતારો નથી એટલે ભાવ મળે છે. આખું વર્ષ આપણે સસ્તી ખાધી તો ક્યારેક થોડી મોંઘી, હજી તો મોંઘી થઈ નથી, થોડીક મોંઘી ખાવી પડે, સહજ રીતે ખેડૂતના માટે આપણે ખાવી જોઈએ. અને ડુંગળી જે છે એકમાત્ર મોંઘી લાગે છે. ઘરમાં આપણે બે માવા ખાઈને ઓલા પાનના તો એ 40 રૂપિયાના થાય, ડુંગળીનો વપરાશ કેટલો?
હાલ આ બેઠક તો થઈ ગઈ અને ખેડૂતો નજર રાખીને બેઠા છે કે ક્યારે આ પ્રતિબંધ દૂર કરવામાં આવે અને ક્યારે ખેડૂતો પોતાની ડુંગળીના પૂરતા ભાવ મેળવે. આ વચ્ચે આપણે એ જાણી લઈએ કે શા માટે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, ભાવ વધ્યા તો તેનું કારણ શું છે અને મુખ્ય વાત તો એ છે કે આ પ્રતિબંધ કઈ તારીખ સુધી છે. ક્યારે અને ક્યાં સુધી મુકાયો પ્રતિબંધ? 7 ડિસેમ્બર પછી લેવાયો ડુંગળી નિકાસ પરના પ્રતિબંધનો નિર્ણય. 8 ડિસેમ્બરથી ડુંગળી પરનો લાગુ થયો પ્રતિબંધ. 31 માર્ચ સુધી લગાવવામાં આવ્યો ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ. ડાયરેક્ટર જનરલ ઓફ ફોરેન ટ્રેડે લીધો છે નિર્ણય.
શા માટે મૂકવામાં આવ્યો પ્રતિબંધ? બજારમાં ભાવ વધારે અને વધઘટ રોકવા માટે મૂકવામાં આવ્યો પ્રતિબંધ. સરકારનું માનવું છે નિકાસ પ્રતિબંધ ભાવને સ્થિર કરવામાં મદદ કરશે. વધતી કિંમતોને અંકુશમાં લાવવા લેવાયો નિર્ણય. ભાવ શા કારણે વધ્યા? પ્રતિકૂળ હવામાનની પરિસ્થિતિ, નીચું ઉત્પાદન, વધેલી માંગ. આ તમામ વાત વચ્ચે ખેડૂત જાય તો જાય ક્યાં? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જણાવો. શું ખેડૂતને આ પ્રકારે બરબાદ થવા દેવો જોઈએ અથવા તો શું લોકોને મોંઘવારીનો સામનો કરવો જોઈએ? બંને તરફ વિકટ પરિસ્થિતિ છે. એક તરફ લોકોને મોંઘી વસ્તુ ખરીદવી પડશે તો બીજી તરફ ખેડૂત બરબાદ થશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. આ વચ્ચેનો કોઈ રસ્તો આપની પાસે હોય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.